સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને સાદા સાદા જય શ્રી કૃષ્ણ.
હું સારીને વાવા લેવું.
અરે ભાઈ, ઘાટું દૂધ ખાવું એમ નથી કહેતા, હે?
અજય, હિન્દી વાતો કર.
એ ભાણિયા ભાઈ, શું હાલે? હે, મજા? આ ભેહું ને આ જો આ બસાર આમ રે ને આવું બધું હોય આમાં તો ગઢવી ને સારણ ને અમારે બધું નેહડામાં એવું હાલે. આ દૂધ લેવા આવ્યા.
હિન્દી વાતો કર. કેસે હો બોલ ને.
એ એ ભાગ્યો કા? એ
એમને હું બોલે.
એ તો તમારા ભાણિયા ભાઈ હારા લ્યો.
હા.
આ ભેહું બેન, તમારે મેં પાણી. હવે આટલું ટ્રાફિક છે આ દૂધ લેવા વાળાનું. જો આ બધા બહાર ગામના મુંજાણીયું ને વીરપુર ને. હા, અમારે કીઠુભાઈ મળ્યા સિરીઝ બાંધવા. પરીસાબેન શું મળ્યા બનાવવા?
ભેળ, સેવની ભેળ, સેવની ભેળ.
સેવની ભેળ.
હા.
હમ હવે આ સિરીઝ બાંધે, આ સાંજે લાઇટું થાય. કીતુભાઈ મળ્યા છે બનાવ બાંધવા સિરીઝ. લાઇટ થાય પછી જોઈએ. કાળુભાઈ માંડવી બધી ભરી લીધી, પાછો ફટો ભર્યો, વાડી હતી લઈ આવ્યા. આ બધી પાછી માંડવી આવી ગઈ. આ ફરજામાં આપણે જોખી હતી, આગલા વિડીયામાં જોયું હતું. આ વિડીયામાં આ આ ફરજામાંથી જોખતા હતા. હવે પાછી ભરી દીધી. આ માંડવી બધી કોરી છે. પહેલાં હતી ને પલ્લે હતી, દઈ દીધી. આ લીંબુડી છે, લીંબુ બહુ આવ્યા.
હે.
હું છે મનુ બાબા, કોના છોકરા છે? આ કોના છોકરા છે? આ છોકરા કોના છે?
આ છોકરો તમારો છે.
આ
એ પોતે તો દેખાવાય તો.
એવું છે, તમે નથી કહેતા હજી.
એ છે ને કા ઓળખાય નહીં.
હવે આપણે ભાઈ બે ત્રણ વર્ષ કે જવાન થઈ ગયા.
આ સુરત વાળા મળ્યા, પંખીડા પાંખું ભરવા આવે.
આ પોપટ પાંખું ભરવા.
પોપટ પાંખું ભરવા આવ્યા ને મનુ બાબા.
પોપટના બસા છે.
આવો ગાડી વાળા દાદા.
આને પાંખું ન ભરાય.
હા.
હા, હું બગાડી એવા
એ બારી છે
આયા
પોપટના બસા છે એમ કે છે મનુ બાપા. હો,
પાછું ભરવાનું ઉડવા નથી શીખ્યા.
પાકું ભરે છે એમ.
ઉડવાની શીખ્યા એમ ને? હા હા હા
આવે એટલે દાદાના દર્શન કરવા આવવું પડે ને સુરત
યાદીમાં રાખજો બધા.
હા, દાદાને દર્શન કરવા આવ્યા છે ને ફોર વ્હીલર થપ્પા મળ્યા લાગવા.
બસમાં. દાદાને મળવા આવવું પડે ને.
દાદા વગર ખોટું છે, દાદાના દર્શન પેલા જોઈએ.
દાદાને દર્શન કરવા જોઈએ એમ ને?
આને તમે ભાઈઓ નહીં.
અરે ભાઈ, વરામાં બે વાર આવે.
ભાઈ, વરામાં ચાર વાર હોય દાદા, શું હોય? ચાર વાર તો હોય જ ભાઈ આયા હોય જ.
હોય હોય ભાઈ, એ તો એના લગ્ન આઈને જ કર્યા ને એટલે તમને ન સાંભળે. લગ્ન કર્યા ને લાડવા ખવારે ને
લગ્ન ને સુરત કર્યા દાદા.
અટાણે એને છોકરો નાનો છે મનુ બાપા.
જવાના છો? મેં કીધું હા.
એ ક્યાંક નીતિએ બકાલું વેચ્યો
એ હા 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 હા
બાયું પાસે તમે સીધા હાલો.
હા, તમે એક જ વાત આડા હાલો.
બકાલું આવ્યું, આ બધા મીડિયા બકાલું લેવા. રમેશભાઈ કેટલા દી હવે આવવાના?
અરે કાયમ આવીશ બાપા.
કાયમ કાંઈ નહીં, કોક દી કોક દી રોજ પાડી દો ઘર ભેગા થાવું.
અરે ઘરે ભેગા થાવ ફટાફટ. હા, કાલે આવવાનું, કાલે ઊંધિયું આવવાનું છે.
કાલે ઊંધિયું બનાવી લાવવાની એટલે અમારી જેવાની કાઢી નહીં.
હા, લે હાલે.
ખેતર લગ્ન આ કરવાનું માધુપુર. હા, જો આ છોકરો હા પાડે છે કાંઈ લગ્ન કરવા એમ.
હા હા,
બસ એમ
મને ઓળખજો, હું વિડીયો બનાવું.
એમ ને? હા તો સારું. લે આપણે બે દાદા દીકરાને જોડી એ કરવું ને એમ, આપણે બે હૈયારો કરીએ. હે તું માવા ખાતો નહીં હો, પણ
એમ કે કાલ કાલ ધોકો છે, કાલ આવી
આ મીઠો માવો હે.
મીઠો માવો છે તો સારું.
જવાનું.
લે હાલો, જો હવે છે ને અગિયાર વાગ્યા, રોટલી મળી થવા. બે જણાને સો હાથ રોટલી કરવી હોય, બે હાથ બે જણાને સો હાથ રોટલી જોઈએ. આ રોટલી મળી થવા.
ગુવાનું શાક બનાવ્યું, મરચાં સંભારો,
ગુવારનું શાક બનાવ્યું, મરચાંનો સંભારો, કાસરી, પાપડ અને છાશ.
પાપડ.
એ અમારું બપોરનું ભોજન. આ ભોજન બીજું તૈયાર થવા બપોરે સાડા અગિયાર થાય એટલે ખાઈ લઈને સૂઈ જાય. હમણાં જો પરેશભાઈ મળ્યા માંડવી કાઢવા. હવે માંડવી જોઈએ, વીસ નંબર માંડવી છે ને કાઢે છે ટ્રેક્ટર હાકે. હા કોઈ હા હા માંડવી ખાવા હો. હાલો હાકો.
હા, હવે માંડવી ખૂટવા ગયો, હવે શેલો ઘાણવો છે. હાલો માંડવી ખાવા. હાલો ભાઈ, જો આ બધા છે ને સુરત થી આવ્યા છે પંખીડા પાંખું ભરવા. પાક આવ્યો છે, પાંખું ભરીને જાય. જો આ બધા છે ને, આ તો બધી અમારી દેશી લાયન છે, કાયમિક વાળી. આ વિલાયતી લાયન છે. અમારે ફટાક્યા લે, ઓલા ઉપર ફટાક્યા ફૂટાઈ કરો. અમારા ગામડાની દિવાળી આવી હોય.
એ દેખાડ ના હોઈ જાવ તો હવે.
આ બાજુ, આ બાજુ.
જે ગઈ કરતો.
નહીં નહીં, એક છે.
એ તો આમ વહી ગયો.
ગલામાં મારે.